के परिपत्रों की कॉपी नी साथे भाजपना एक महाकाय भ्रष्टाचार ना षड्यंत्र नी विगत तो आपनी पासे रजो करीश पहला तबक्के आ भ्रष्टाचार मा त्रण अबज अनेक पचास करोड़ रुपया प्रजानी तिजोरी ने नुकसान અને ભ્રષ્ટાચાર બીજા તબક્કામાં પહેલા તબક્કામાં પાંચ લાખ સ્ક્વેર મીટર બીજા તબક્કામાં વીસ લાખ સ્ક્વેર મીટર એટલે કે બાર અબજ અને વીસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થોડી આંકડાકીય માહિતી છે પ્રિન્ટના મિત્રોને હું રિટર્ન મારી પ્રશ્નો પણ આપીશ એટલે આપણે કદાચ લખવાની તકલીફ નહીં જોતો પણ ચાલ એનો ભ્રષ્ટાચાર થયો છે

અણ આવડત અણઘડ વહીવટ અને ભાઈ મુક્ત એ ભારતીય જનતા ભ્રષ્ટાચાર્ટીનો પર્યાય બની ગયો છે આપણે ત્યાં આઝાદી પછી જનસેવા જનકલ્યાણ જન સુવિધા અને એક સંતુલિત વિકાસ માટે PSU જાહેર સાહસો પબ્લિક સેક્ટર્સ ની સ્થાપનાઓ કરવામાં આવી એ સમય એક પરિકલ્પના સાથે કે લોક સેવા અને સંતુલિત વિકાસ થાય અને સાતો સાત આર્થિક ઉપાર્જન પર સરકારે એક તબક્કો આવે કે જ્યારે વિકાસ થઈ ગયો પછી ત્યાંથી આર્થિક ઉપાર્જન પર એ નિગમમાં થાય એ ભાવના સાથે પીએસયુઝ બનાયા જે સારી ભાવના સાથે જાહેર સાહસો બનેલા ભાજપે આ જાહેર સાહસોને ભ્રષ્ટાચાર કરવાના એક પ્લેટફોર્મ બનાવી દીધા કેટલા કાટી આર એક્ટિવિસ્ટ કેટલા સરકારમાં બેઠેલા અધિકારીઓને પણ આત્મા દુખાય એટલે એમને માહિતીઓ આપલી કેટલા આપના જેવા પત્રકાર મિત્રો પણ કે જેને પબ્લિક ઇન્ટરેસ્ટમાં રસ છે ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરીને પણ વિગતો આપતા ભૂતકાળમાં આપને ખબર હશે કે મેં વિધાનસભામાં પણ મુદ્દો ઉઠાવ્યો હતો કે જીએસપીસી ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમ કોર્પોરેશન એ વખતે એ વખતના મુખ્યમંત્રી આજના પ્રધાનમંત્રી શ્રીએ કહેલું કે ટ્વેન્ટી એ ઓઇલ અને ગેસ મળી ગયો છે હવે તો મારો ગુજરાતી ચકલી ખોલશે તો પાણી નહીં પેટ્રોલ ને ડીઝલ આવશે હવે કોઈ મારો માલધારી કે ખેડૂત સાયકલ ઉપર કેન મૂકીને દૂધ વેચવા નહીં જાય હવે એ કેનમાં પેટ્રોલ ને ડીઝલ ભરીને જાય છે ટ્વેન્ટી ટીસીએફ એ અરેબિયન કન્ટ્રીઝમાં પણ ન મળે વીસ ટીસીએફ ટ્રિલિયન ક્યુબિક મીટર ગેસ મળ્યો છે એમ કહ્યું પછી સીએજીએ કહ્યું

કે જે નાના ઉદ્યોગકારો કોઈ વિશ્વકર્મા સમાજના ભાઈઓ નાના મેકેનિક નાનું ઉત્પાદન કરે એવા લોકોને સ્થાનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેમ મળે અને કોઈ રોજીરોટી ઈચ્છતો હોય તો એને દૂર ન જવું પડે ત્યાં જ રોજી મળે એ આશયથી જીઆઈડીસીની સ્થાપના થઈ ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ કોર્પોરેશન અને આપ જોજો કોંગ્રેસના શાસનમાં ભાવનગર ભાવનગરથી આવું તો ત્યાંય જીઆઈડીસી બની નાના નાના એવા વિસ્તારો કે જ્યાં સંતુલિત વિકાસ માટે જીઆઈડીસી બની અને આજે ઘણા એવા નાના ઉદ્યોગકારો ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપ્યું એમને સુવિધા આપી એમને પ્લોટ આપ્યો અને પરિણામે નાનો ઉદ્યોગકાર કંઈક નાનું નાનું કામ કરતો થયો અને સ્થાનિકને જ ત્યાં રોજી મળતી હતી આ જીઆઈડીસી ભાજપની સરકાર આવ્યા પછી ચૂંટણી સમયે ક્યાંક ક્યાંક જાહેરાત કરી અમારા વલભીપુરમાં એ કહી ગયા હતા જીઆઈડીસી બનાવતા ક્યાંક નવી બની નહીં કરે છે શું ભાજપ જીઆઈડીસી ભૂતકાળના જે પ્લોટો હોય એમાં ભ્રષ્ટાચાર કરવા માટે ષડયંત્ર કરે છે હું આપને જે આજની મારી પ્રેસ કોન્ફરન્સમાં વાત કરવાનો છું એમાં દહેજ અને સાયખા આ બે જગ્યાએ ભારતીય જનતા પાર્ટીએ એક ષડયંત્ર બનાવ્યું ચાઇનામાં ચાઈનાએ જોયું કે કેમિકલ્સનું ઉત્પાદન થાય છે એનાથી કેન્સર અને બીજા રોગો થાય છે માટે ચાઈનાએ પોતાને ત્યાં કેમિકલ ઝોન તરીકે કેમિકલ પ્રોડક્શનની બહુ પ્રોડક્ટો બંધ કરી દીધી કે નહીં અમારે ત્યાં ઉત્પાદન નહી કરવા એ બધા ઉદ્યોગકારોને ક્યાંક જોઈએ એવું કે જ્યાં એનું એફ્યુલન દરિયામાં નાખી શકાય કચરો એનો તો ક્યાં થાય તો કે આપણો દહેજ પાસેનો સાયખા પાસેનો પટ્ટો છે દરિયો નજીક કેમિકલની ફેક્ટરી આવે કચરો દરિયામાં નાખે અંદર આપણા માછીમારોનું જે થવું હોય તે થાય ગુજરાતીઓનું જે થવું હોય તે થાય મરે તો મરે મારું ભરે એટલે ત્યાં કેમિકલ ઝોનમાં આવા ઉદ્યોગોને ફાયદો કરાવવા માટે જીઆઈડીસી એક પરિપત્ર બહાર કાઢ્યો ચોવીસ એપ્રિલ બે હજાર ત્રેવીસ ના રોજ તમે જોજો ચોવીસ એપ્રિલ બે હજાર ત્રેવીસ ના રોજ એક જાહેરાત આપી કે ભાઈ અમારે પ્લોટો આપવાના છે બે હજાર વાર થી માંડીને દસ હજાર વાર સુધીના તમારી અરજીઓ આપો પુષ્કળ અરજીઓ આવી એટલે ખબર પડી ગઈ કોને કોને રસ છે એનું લિસ્ટ તૈયાર થઈ ગયું કે ભાઈ આટલા જણાને પ્લોટ જોઈએ છે જીઆઈડીસી ની ભૂતકાળથી ચાલી આવતી નીતિ એવી છે કે જીઆઈડીસી શરૂઆતમાં કાંઈ ન હોય ત્યારે ઉદ્યોગ ત્યાં નાના નાના આવે એટલા માટે શરૂઆતના તબક્કે બેઠા ભાવે અરજી લો જંત્રીના ભાવે પ્લોટ આપો પરંતુ એક હદથી વધારે ડેવલપ થઈ જાય એટલે એને સ્ટેચ્યુરેટેડ ઝોન કહેવાય અને એટલે કે સંતૃપ્ત ઝોન ભાઈ અહીંયા તમારો વિકાસ હવે આટલો થઈ ગયો છે તો હવે બેઠા ભાવે ના અપાય હવે જાહેરાત આપો સ્પર્ધા કરાવો અને સરકારને એક રૂપિયો પણ વધારે મળતો હોય તો એ રૂપિયો વધારે લઈ અને હરરાજીથી આપો આ નીતિ આપણે શું કર્યું પહેલાં કે અમારે બેઠા ભાવે આપવા છે અને એટલે આ સેચ્યુરેટેડ ઝોન નથી અરજીઓ એપ્રિલ આપીશ ના રોજ દહેજ અને સાયકા માટે આવી અરજીઓ માંગી એ પછી ખબર પડી ગઈ આટલા લોકોનો રસ છે કે આ તો બહુ બધા છે આમાં આપણને ફાયદો થશે એટલે શું કર્યું એમણે મેં આપને એક પરિપત્રો સરકારના આપ્યા છે એનું પહેલું પાનું જુઓ પહેલા પાનામાં લખ્યું છે સત્યાવીસ સાત બે હજાર ત્રેવીસ એપ્રિલ મહિનામાં માંગ્યું અરજીઓ ત્રણ મહિના પછી આ પરિપત્ર બહાર પાડ્યું આ પરિપત્રમાં એવું કહ્યું કે ભાઈ જે અરજીઓ છે ને એ તમારી આવી છે પણ આ તો હવે સેચ્યુરેટેડ ઝોન છે સંતૃપ્ત ઝોન છે માટે હરરાજી વગર આપી શકાય નહીં અને હરરાજી નો બેઠો ભાવ છે એ ઔદ્યોગિક ભાવ એટલે કે જंत्रीનો ભાવ + 20% એનાથી નીચેથી હરરાજી શરૂ જ ના થાય અને સેચ્યુરેટેડ ઝોનમાં તમને ફળવાનું હોય તો પણ જ્યાં સુધી કામ શરૂ ન કરો ત્યાં સુધી તમારા નામે ન થાય આવી કડક શરતો છે અને જેટલી અરજી આવી હતી એ બધી અમે રદ કરીએ છીએ એટલે પહેલાં લોકોએ જે અરજી કરી હતી બધાનું લિસ્ટ તો આવી જ ગયું હતું બધાએ દોડા દોડી ચાલુ કરી કે સાહેબ આ તો હરરાજી થાય તો દસ હજાર રૂપિયા વાર ના થાય અને તમે બેઠા આપી દેશો તો જંત્રી પ્રમાણે બે હજાર આઠસો સિત્તેર રૂપિયા સરકારને સરકાર એટલે આ ભાજપના મળતિયાઓ અરજીઓ વળાને કીધું બોલો દર ચોરસ મીટરે સાત હજાર સરકારમાં ભરવા છે કે અમે કઈક રસ્તો કાઢી આપીએ પહેલા પાંચ લાખ ચોરસ મીટર આપવાની છે જમીન પછી અમારે વીસ લાખ ચોરસ મીટર આપવાની છે તમારું જો મોબાઈલ છે ને હું કાલ કરતો હતો આમ ઊભો રાખીને કેલ્ક્યુલેટરમાં ગણીએ ને કે પાંચ લાખ ચોરસ વાર અને વીસ લાખ ચોરસ વાર એટલે પચીસ લાખ ચોરસ વાર ગુણ્યા સાત હજાર રૂપિયા તો મોબાઈલનું કેલ્ક્યુલેટર આંકડો લખી શકતું નથી લખે છે ડેસીમલમાં તમારે મોબાઈલ ઊંધો કરવો પડે અથવા મોટું કેલ્ક્યુલેટર લાવવું પડે મોબાઈલનું કેલ્ક્યુલેટર છે આટલો ભ્રષ્ટાચાર મેં તો પછી મોબાઈલ આડોય કર્યો અને કોમ્પ્યુટરમાં એ કેલ્ક્યુલેટર ચાલુ કરીને ગણ્યું એટલે ખબર પડી કે પહેલા તબક્કે પાંચ લાખ ચોરસ મીટરમાં ત્રણ અબજ અને પચાસ કરોડ રૂપિયા સરકારની તિજોરીમાં નહીં નાખવાના ખાઈ જવાના બીજા તબક્કામાં વીસ લાખમાં અબજ અને કરોડ રૂપિયા સરકારની તિજોરીમાં નહીં આ કરવા માટે શું કરવું પડે કે ઓલો સેચ્યુરેટેડ ઝોન જાહેર કર્યો તો એ કેન્સલ કરવો પડે એટલે એપ્રિલ મહિનામાં અરજીઓ મંગાવી કે લાવો અરજીઓ જુલાઈ મહિનામાં કીધું કે હવે બેઠા ભાવે અપાઈ નહીં આ સેચ્યુરેટેડ ઝોન થઈ ગયો બધારે વહીવટ નક્કી થઈ ગયો એટલે મેં આપને આ બીજો પરિપત્ર આપ્યો છે આ સરકારી કાગળો છે આ પરિપત્ર આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ નો સાતમા મહિનાથી ફેબ્રુઆરી સુધીમાં વહીવટ થયો બે હજાર ચોવીસ સુધીમાં અને છ મહિનામાં સરકારે બીજો પરિપત્ર જીઆઈડીસી બહાર પાડે છે કે ના ના હવે આ સેચ્યુરેટેડ ઝોન નથી અમે આ બધું ભેગું કરીને ગણતરી કરી લઈશું અને હવે સેચ્યુરેટેડ ઝોન નહીં એટલે હરરાજી કરવાની નહીં બેઠા ભાવે આપવાની એટલે બે હજાર સાતસો એસી માં આપવાની આ જ જગ્યાએ બે વર્ષ પહેલા એશિયન પેઇન્ટસે જમીન લીધી એને આઠ હજાર કરતા વધારે રૂપિયા સ્કવેર મીટર લીધી મેં તપાસ કરાવી કહી એટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે એશિયન પેઇન્ટ કરતા મિનિમમ દસ હજાર રૂપિયા ચોરસ વારના મળે ઝઘડિયામાં અને આજુબાજુ વિસ્તારમાં જ્યાં કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું સારું નથી જેટલું સાયકામાં ને દહેજમાં છે ત્યાં આગળ બે હજાર બાવીસમાં માં બે હજાર બાવીસ માં હરરાજીથી ત્યાં આઠ હજાર ને નવ હજાર રૂપિયા ચોરસ મીટરના ઉપજ્યા તો અહીંયા કેમિકલ ઝોન ડેવલપ ઝોનમાં કેટલા પૈસા કરો એક ગુજરાતી તરીકે મને અત્યંત દર્દ છે કે મારા ગુજરાતમાં એક જરૂરિયાતમંદને તમે આપી શકો રાજકોટના અગ્નિકાંડ માટે ત્યાં મારા કોંગ્રેસ પક્ષના પરિવારના સભ્યો લોકો જનતા જનાર્દન સાથે રોડ પર ન્યાય માટે લડે કે ભાઈ આને પૂરતું વળતર તો આપો એસઆઈટી તો સારી બનાવો ત્યાં કઈ નહીં અને બીજી તરફ અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર આ જ પૈસા જો જાહેર હરરાજી થાય એટલે અબજો રૂપિયા ક્યાં આવે ગુજરાતની પ્રજાની તિજોરીમાં આવવાના